રાજ્યમાં પ્રાકૃતિક ખેતીને પ્રોત્સાહન આપવા અને વધારેમાં વધારે ખેડૂતો પ્રાકૃતિક કૃષિ અપનાવે તે માટે છેલ્લા ચાર વર્ષથી રાજ્ય સરકાર દ્વારા તથા રાજ્યપાલશ્રીના માર્ગદર્શન હેઠળ ઝુંબેશના રૂપમાં કામગીરી કરવામાં આવી રહી છે. ચાલુ વર્ષના અંત સુધીમાં રાજ્યમાં વીસ લાખથી વધુ ખેડૂતો પ્રાકૃતિક કૃષિ અપનાવે તથા દરેક ગ્રામ પંચાયતમાં એક મોડેલ ફાર્મ તૈયાર કરવાનો નિર્ધાર રાજ્ય સરકાર શ્રીનો છે. જે અંતર્ગત તાજેતરમાં ભચાઉ તાલુકાના ગુણાતીતપુરના શેઠિયા પ્રાકૃતિક કૃષિ ફાર્મ ખાતે આત્મા યોજના અંતર્ગત ખેડૂત વૈજ્ઞાનિક વાર્તાલાપ યોજાયો હતો. આ કાર્યક્રમમાં પ્રાકૃતિક કૃષિના રાજ્ય સંયોજક શ્રી મહાત્મા પ્રફુલભાઈ સેંજલિયા, જિલ્લા સંયોજક શ્રી દેવશીભાઈ પરમાર, જિલ્લા સહસંયોજક શ્રી મણિલાલ માવાણી તેમજ તાલુકાઓના સંયોજક શ્રી, સહસંયોજક શ્રી, પ્રાકૃતિક કૃષિ મોડેલ ફાર્મ ધરાવતા ખેડૂતો અને ફાર્મર માસ્ટર ટ્રેનર તેમજ આત્મા યોજનાના Deputy Project Director, Block Technology Manager અને આસિસ્ટન્ટ ટેકનોલોજી મેનેજર હાજર રહ્યા હતા.